નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના મહિધરપુરાવિસ્તારમાંથી એક ઈસમને ઇ સિગારેટ કિંમત રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો પચાસની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહેલ હતી. આ દરમિયાન સુરત શહેર એસઓજીના એએસઆઈ હિતેશસિંહ દિલીપસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ ભીમાભાઈ નાઓને મળેલ બાતમી આધારે સુરત મહિધરપુરા રૂવાડા ટેકરા ખાઉદરા ગલીમાં આવેલ એસએસડી એન યુનિક સ્ટોર નામની દુકાન નંબર ત્રણ બસો અઢારમાં રેડ કરી આરોપી વિજયકુમાર શ્રીચંદભાઈ દેવરાજાણીને ઝડપી પાડી તેની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ અલગ અલગ કંપનીની ઈ સિગારેટ તથા અલગ અલગ કંપનીની ફ્લેવરની બાટલીઓ નંગ તેર, જે તમામની કુલ કિંમત રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો પચાસની મત્તાનો મુદ્દામાલ કબજે કરી મજકૂર ઈસમો વિરુદ્ધમાં મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.